અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતમાં ધર્મોત્સવની ઉજવણીમાં લેભાગુઓ જાત જાતના ગતકડા ઊભા કરી ચમત્કારના નામે રૂપિયા કમાવાનું તરકટનો કિસ્સો વડોદરા શહેરમાં વાઘોડિયા રોડ પર દશામાના મઢમાં વ્રતના બીજા દિવસે સાંઢણીની આંખમાંથી ઘીનો પ્રવાહ નીકળતા હોવાની વાત ફેલાતા ભારત જન વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ સ્થાનિક પોલીસને સાથે રાખીને ટીમે રૂબરૂ પરીક્ષણ કરતા ભૂઈ ઘરના સદસ્યનું કારસ્તાન બહાર આવ્યું હતું. ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ અને પુત્ર ડ્રાઈવર સતીશસિંહે ષડયંત્રના કારણે ચમત્કાર સર્જતા હોવાની ભૂલ કબૂલી લોકોની માફી માંગી લીધી હતી અને વિજ્ઞાન સાથે 1273માં સફળ પર્દાફાશ કર્યો હતો. જોઈએ વધુ વિગત તેમના પાસેથી જ.
ને માત્ર ડીંડક જાથા બોલે એટલે ડીંડક સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાં જે પડી જાય ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? પરચો એવું કહેવાય. આવા સામાન્ય પરચા, હવે ઘી નખાણી પડી અને લોકોને બેન, મારી બેન દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન. તમે દયા રાખો, લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો તમે. અમે દયા રાખીએ છીએ. અમે આખા ભારતને જોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે, અમે કોઈ અમારી જાતામાં અમે માણસની ઓળખાણ છે. અમે માણસ છીએ, કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમાં તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છીએ. આ બધું રહેવા દો અને તમે પરચાથી ન થાય
પરચાથી કશું થાય નહીં. હું તો આમ પરચાને માનતી નહીં સાહેબ. જો મારી તો ભક્તિ સાચી છે હવે બસ.
તો તમે આ બીજે દિવસે બંધ કરી દેવું જોઈએ. એક પણ તારણહાર બતાવો કોઈ. અમે એક પણ કોઈ ભારતની એક પણ હવે પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો થયો કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો બતાવો.
મને તમે બધાને પૂછો કે શું થાય છે. મુસલમાને મૂર્તિઓ કાઢેલી જો અબ્દુલભાઈ.
જેને જે કઈ હોય, મને કેમાંય રસ નથી. મને આ કરો, તમને કેમાં છે માણસો બીજા ભક્તિ રાખો.
મને તો ભક્તિ જોઈએ અને એ લોકોની શ્રદ્ધા પૂરી કરે બસ એ જ જોઈએ મને.
એ તમે બીજા વતી કહી શકો કે બા એનો તમે બધું એની ઈચ્છા પૂરી કરો એમ બોલો.
મને પરચા બરચા નહીં જોઈએ. તો મેં તો પહેલે જ કહું છું કે મને આ ના જોઈએ, હું માં જાણે ને એ જાણે.
એમ ક્યાં ના પાડ્યો તમને? એમ તમને માં જાણે નહીં જાણે, બરાબર છે.
બરાબર.
આ તમે ધૂણો છો અને આમ તેમ બધું કરો છો મારી બેન, એ બરાબર છે.
ધૂણો નહીં, મારા તો ખાલી આરતી કરીને જ કહું, બીજું કઈ નહીં. આરતી ખાલી કરું,
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી. આરતી કોણ ના પડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું છું. કે અહીં
બરાબર છે ભાઈ. આ બેનના ને કે આ ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ડીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ કરશે બસ.
એ તો ડીંડક સિવાય તમને ખબર છે, દશામાનું વ્રત હાલે છે, દશામાનું વ્રત હાલે છે એટલે રાખી. એ 4 દી સુધી જ રહે, પણ પછી પૂરું થઈ ગયું તમારું. લોકો આવતા બંધ થઈ ગયા. મારી બેન, તો ભલું કરો છોકરો, માણસોનું ભલું કરો, માણસોની શ્રદ્ધા પ્રમાણેની આસ્થા પૂરી થાય એવું કરો. તમે જે કરો એ, તમે માનવતાનું કોઈ પણ કામ કરો, આ સિવાય બધું કરો, બરાબર? અમે અહીંથી મૂર્તિ લઈ જાય, બરાબર? બરાબર. તમે આ કરો.
લઈ જાઓ, રજા.
રજા નહીં, પોલીસ સ્ટેશનથી તમે રજા, એ માતાજી રજા ન આપે. એ તો આ જાથા રજા આપે તો થાય. વાત કરો છો તે એમ થોડું તો બધા છટકી જાય. મારી બેન, એમ ન હાલે. તમારે બધું કેવું પડશે, કેવી રીતે રાતના નીકળી, સવારે 4 વાગે કેમ થયું, રાતના 12 વાગે કોણ આવ્યું તો કોણ ઘી મૂકી ગયું, આ બધા પ્રશ્ન થાય. એમ થાય કઈ? એમ ઘી નીકળે? એમ કઈ દહીં છાશ, દૂધ વગર દહીં ને છાશ વગર સીધું સીધું માખણ થઈને સીધું ઘી થાય? એમ ન થાય બેન.
એ તો કઈ છે.
એના એમ થાય નહીં. એમ ઘી ખાલી ઘી હું કામ નીકળ્યો? કાઢો ને, હોનું કાઢો ને, તો એમ ન નીકળે મારી બેન. બધું જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે. મને એટલો જ માતાજીના તમે, હું બે સંતાન છે, બે સંતાન છે, સંતાન છે, માનવતા રાખો. ગરીબ માણસો, શ્રદ્ધાળુ માણસોનું ધ્યાન રાખો. જેને આવવું હોય, કેમ ગયા મહિલા પોલીસ? આ બેનને હારે લઈ લ્યો, એના હારે એના હોય તો ગાડી બેહાડી દો. ચાલો. વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.